હાલ ચોમાસાની સિઝન ચાલુ હોય, જસવંતગઢની અંદર ફરી શ્વાનોના આતંક ક્રૂર રીતના વધી ગયો હોય, જેમાં 2 દિવસ પહેલાં એક ઉંધાનશા પીર પાસે કાંગસિયાના દીકરાને અતિ ગંભીર રીતના ઘાયલ કરેલ અને બચકા ભરેલ, જેમાં એમને રાજકોટ રિફર સારવાર અર્થે રિફર કરેલ. 12 કલાક પછી રીકડિયાના રસ્તે રીકડિયાની સીમમાં જ્યાં ખેડૂતની વાડીએ પરપ્રાંતીય મજૂરની 2 વર્ષની દીકરી બહાર રમતી હતી અને એમને આ જ શ્વાનની ટોળીએ અતિ રીતના ગંભીર ઘાયલ કરેલ અને જે અમરેલી દવાખાને રિફર લઈ જતા રસ્તામાં જેમનું મૃત્યુ થઈ ગયું હતું. આમ આ શ્વાનોની ટોળી છેલ્લા 3 વર્ષથી આ જ સિઝનમાં આ માસની અંદર હિંસક રીતના વિકૃત થઈ જતી હોય અને ગ્રામ્ય વિસ્તારમાં નાના બાળકોને લેવા મૂકવા માટે ખૂબ તકલીફ પડતી હોય, આનું ઘટતું સત્વરે કરે એવી વિનંતી. અસ્તુ.